સલામ મિત્રો, તો આજે આપણે જોઈએ ઇમામ હુસૈન રદિલ્લાહુ તાલા અનહુના રોજા મુબારકમાં આવેલ મ્યુઝિયમ. તો આપ જોઈ રહ્યા છો, આ રોજા મુબારક છે. એમાં દસ નંબરનો જે ગેટ છે એ અને નવ નંબરના ગેટની બાજુમાં આપ આ જોઈ રહ્યા છો, આ મ્યુઝિયમનો દરવાજો છે અને અહીંથી સીડી ચડીને ઉપર જવાનું. ત્યાં આ જુઓ, આ ઉપરનું બોર્ડ છે દરવાજા ઉપર લાગેલું, જેમાં લખેલું છે museum of Imam Hussain holy monument. આપ આ એનો ટાઈમ પણ જોઈ રહ્યા છો અને સમય ઓરતો અને મર્દો માટે અલગ અલગ રાખવામાં આવ્યા છે. આપ આ જોઈ રહ્યા છો કે તમે એન્ટર થાવ એટલે સામે જ તે કુરાન શરીફ રિયાલમાં રાખવામાં આવેલ છે. એ સિવાય તમે આ પાછળ પણ જોઈ રહ્યા છો કે જુદા જુદા તબરુકાતો રાખવામાં આવેલ છે. આ એક સ્ક્રીન છે અને આ સ્ક્રીન છે એમાં જૂના જૂના જે છે એને સ્લાઇડ શોમાં બતાવવામાં આવે છે. આ આપ જોઈ રહ્યા છો કે ઢાલ ને કુહાડી છે અને આ એ સમયે ઉપયોગમાં લેવાતું, એક તરફ કુહાડી છે તો એક તરફ ટાંકણા જેવું છે, એકમાં બે બાજુ કુહાડી છે એવું છે. અને દરેક જે તબરુકાત રાખેલ છે એમાં નોટપેડ પણ રાખેલું છે. આપ આ જોઈ રહ્યા છો લાઈન બંધ, એમાં કુંજા અને એવું બધું પણ રાખેલું છે. આ કુરાન શરીફ રાખેલા છે. તો આપે આ મ્યુઝિયમ જોયું હતું? આ છે તલવારો છે એ સમયમાં વપરાતી. આપ જોઈ રહ્યા છો નોટિસ બોર્ડ ઉપર એ નોટ પતાકડું મારેલું છે. આ ઢાલ છે ઉપયોગમાં લેવાતી, એમાં તમે જોઈ રહ્યા છો કે છ જેટલા ખીલા જેવા મારેલું દેખાય છે એમાં. અને આ આગળ તમે તમને બતાવ્યું એ છે કે ભાઈ આ ઢાલ છે, કુહાડીઓ છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ પહેલાં તમે આ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી કે કેમ, અને આ મ્યુઝિયમ વિશે તમે જાણતા હતા કે કેમ, તે જરૂરથી કોમેન્ટ કરજો. અને આવા અવનવા વિડીયો જે ઐતિહાસિક હોય એની સ્ટોરી સાથે જોવા માટે મારી Bashirbhai Lakhani યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દો, જેથી કરીને આપને બીજા અવનવા વિડીયો જોવા મળે. આ પાછળ જે છે એ પાછું આલ્બમ રાખ્યું છે જેથી કરીને જોવાની મજા આવે. એ ક્રમબદ્ધ રીતે ગોઠવેલી સ્લાઇડ છે જે આપ જોઈ રહ્યા છો. વારાફરતી વારાફરતી જે તમે જાઓ ને તો આ જે મ્યુઝિયમ છે એ ઉપલા માળે છે. આ હાલનો જ તે મજાર મુબારકનો ફોટો છે અને આ હાલનો જ દ્રશ્ય છે રોજા મુબારકનો. તો મિત્રો, જરૂરથી જણાવો આપને આ વિડીયો કેવો લાગ્યો. મારી યુટ્યુબ ચેનલ છે Bashirbhai Lakhani Rajkot, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.